હિંમતનગરમાં સૈન્યના જવાનને પોલીસે માર માર્યો હોવાના વિરોધમાં પૂર્વ સૈનિક સંકલન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. સાબરકાંઠા જિલ્લાના તલોદના હિંમતનગર શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સૈન્યમાં ફરજ બજાવતા ઝાલા યશપાલસિંહ નામના જવાનને માર મારવામાં પોલીસ દ્વારા આવ્યો હતો, જેના અનુસંધાને ભાવનગર ખાતે પૂર્વ સૈનિક સંકલન સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી સૈન્ય જવાનને મારવામાં આવનાર પોલીસો સામે ફરિયાદ નોંધી તેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
એ હદે મારવામાં આવ્યો છે સાહેબ કે અત્યારે એ સૈનિક ઊભો થઈ શકે એવી હાલતમાં નથી સાહેબ. અમે સૈનિકો ડિસિપ્લિનમાં માનીએ છીએ, અમે શિસ્તતામાં માનીએ છીએ, અમે રાષ્ટ્રને સમર્પિત છીએ, પરંતુ જ્યારે અમારી આન બાન અને શાન ઉપર કોઈ પણ આગળ. આજ રોજ અમે ભાવનગર ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના માધ્યમથી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યા પાઠવવા આવ્યા છીએ. આપ સર્વ જાણો છો કે તારીખ ત્રણના રોજ હિંમતનગર ખાતે એક સર્વિંગ સોલ્જર જે પોતાની ફરજ દરમિયાન રજા ઉપર આવેલો હોય અને પોતાના પરિવારની કાર લઈ અને આ માર્કેટની અંદર જરૂરી સામાન લેવા જતા હોય ત્યારે હિંમતનગર પોલીસ દ્વારા એમને રોકવામાં આવે છે. માત્ર રોકવામાં જ નથી આવતા, પરંતુ તેમને ઉશ્કેરી અને કાયદાની વિરુદ્ધ જઈ અને એમની સાથે બર્બરતાપૂર્વક વર્તન કરી એમને ઢોરમાર મારવામાં આવે છે. અને એટલી હદે તે પોલીસ ત્યાં રોકાતી નથી, એમને ત્યાં નજીકની ચેકપોસ્ટની અંદર લઈ જઈ અને સાતથી આઠ પોલીસ દ્વારા એને માર મારી અને ઢસડી અને એમના કપડાં ફાડી અને જાહેરની અંદર એમને પોલીસની ગાડીની અંદર નાખી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. હું આપ મીડિયા અને કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાતભરના જે રાષ્ટ્રપ્રેમી જનતા છે, સરકાર છે, સંગઠનો છે, એમને હું કહેવા માંગુ છું કે એક તરફ સરકાર જે છે એ ઓપરેશન સિંદૂર અને વિવિધ માધ્યમ અને વિવિધ કાર્યક્રમો દ્વારા સૈનિકોનું સન્માન કરે છે. અમારે આવા કોઈ આર્ટિફિશિયલ સન્માનની જરૂર નથી. અમને અમારા હકો મળી જાય ને અમને ખાલી અમારી સાથે રિસ્પેક્ટથી પ્રશાસન છે એ આવે એ જ અમારા માટે મોટું સન્માન છે. મજબૂરીવશ અમારે તેત્રીસે તેત્રીસ જિલ્લાના જેટલા પૂર્વ સૈનિક સંગઠનો છે એમણે કાયદાની રૂહે ગાંધી ચિંધ્યા માર્ગે આવા આવેદન દેવાની જરૂર પડી છે. અને અમે માત્ર આવેદનથી જ અટકવાના નથી. જો ચોવીસ કલાકની અંદર સરકાર અને પોલીસ પ્રશાસન દોષીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં કરે તો અમે સાબરકાંઠાનો ઘેરાવો કરવાના છીએ અને સો સો ટકા કરવાના છીએ. ત્યારે એ ભીડને કે ભીષણને રોકવાની તમામે તમામ જવાબદારીમાં સરકાર અને પોલીસ પ્રશાસન સંપૂર્ણ જવાબદાર રહેશે.
તલોદ તાલુકાના બાવસી ગામના જે અ, યશપાલસિંહ ઝાલા સાથે જે બનાવ ગુજરાત ગવર્ ગુજરાત અ, પોલીસે જે કર્યો છે બર્બરતાપૂર્ણ અ, વ્યવહાર, એના વિરુદ્ધમાં અને તેને ન્યાય મળે તે માટે અમે આજે ભાવનગર કલેક્ટર ઓફિસે ભાવનગર માજી સૈનિક સંગઠન તથા પૂર્વ સૈનિક સે- અ, સેવા સંકલન સમિતિના નેજા તળે અ, સાહેબને આમંત્રણ ઓલા, આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સાથે જ સાહેબ સાથે માંગણી કરી છે કે અમારો અવાજ ગવર્મેન્ટ સુધી પહોંચાડો અને જે દોષી છે તે ગમે તે હોદ્દા ઉપર હોય તેને સખ્તમાં સખ્ત સજા આપે અને સસ્પેન્શન તકના સુધીના તેની ઉપર અ, પગલાં લેવામાં આવે.